માત્ર એક કૂવો છે, એના વર્ષોથી અમે લોકો પાણી પીએ છીએ. સરકારને અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે
પાણી નથી અને એક હેન્ડપંપ છે, એમાં પાણી આવતું જ નથી.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાળઝાળ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બારી મહુડા ગામમાં પીવાના પાણી માટે ભારે મુશ્કેલી વેઠતી મહિલાઓ કૂવામાંથી ખૂબ જ ખરાબ અને જીવના જોખમે પાણી ભરવા માટે મજબૂર બની છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના બારી મહુડા ગામ ડુંગર વિસ્તારમાં આવેલું ગામ છે અને આ ગામમાં બારી ફળિયું અને નિશાળ ફળિયું એમ બે ફળિયા આવેલા છે, જ્યાં 25 જેટલા ઘરો પણ આવેલા છે અને 150 જેટલા લોકોની વસ્તી ધરાવતા આ ફળિયામાં બોર અને હેડપંપ તો છે, પરંતુ બંધ હાલતમાં છે અને કાળઝાળ ગરમીમાં નદી કોતરોમાં પણ પાણી સુકાઈ ગયું છે, જેના લીધે બંને ફળિયાની મહિલાઓને પાણી ભરવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બારી ફળિયાની મહિલાઓએ પીવાના પાણી માટે વલખા મારવાનો સમય આવ્યો છે અને બારી ફળિયામાં એક 15 ફૂટ જેટલો ઊંડો કૂવો પણ આવેલો છે, જ્યારે બારી ફળિયાની મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી કાઢી અને પીવા માટેનું પાણી ભરી રહી છે. તે કૂવાનું પાણી કચરાવાળું, જીવાતવાળું અને ગંદુ પણ છે, જેના કારણે બીમારીની પણ ખતરો રહેલો છે. પરંતુ પાણી માટે બીજો કોઈ સ્ત્રોત અથવા તો બીજો કોઈ વિકલ્પ ન હોવાના લીધે આ ગંદુ પાણી ભરી અને પીવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. આ પાણી પીવાના લીધે ગ્રામજનોમાં બીમારી પણ વધી રહી છે. પશુઓ પાણી વિના ટળવળી રહ્યા છે અને આદિવાસી વિસ્તારમાં સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની સુવિધા ઊભી કરવા માટે ફાળવેલ છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં જ્યારે સ્થળ ઉપર જઈને જોઈએ તો વાસ્તવિકતા કંઈક આવી જોવા મળે છે. આ વિસ્તારમાં પાણી જેવી પ્રાથમિક અને પાયાની સુવિધા માટે પણ લોકોને વલખા મારવાનો સમય આવ્યો છે અને હાલ તો આ ફળિયાની મહિલાઓ જીવના જોખમે ઊંડા કૂવામાંથી પાણી કાઢી અને પીવા માટે, ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. મહિલાઓની એક જ માંગ છે કે સરકાર વહેલી તકે પાણીની સુવિધા ઊભી કરાવે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. પોતાના જીવના જોખમે ઊંડા કૂવામાંથી પાણી કાઢી અને પીવા માટે મજબૂર બનેલી આ મહિલાઓ ગમે ત્યારે અકસ્માતનો ભોગ પણ બની શકે છે અને એ પાણી પીધા પછી પણ તેમના જીવનું પણ જોખમ રહેલું છે. પશુ પંખીઓ માટે પણ પાણી પીવાની ખૂબ જ તકલીફ છે અને કાગળ ઉપર મોટા મોટા વચનો આપતી આ સરકારના પ્રતિનિધિઓ દ્વારા અહીંયા કાગળ ઉપર ઘણા બધા કામ તો થયા હોવાનું જાણવા મળે છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ આવી જોવા મળે છે કે જેના કારણે લોકો મજબૂર બન્યા છે ગંદુ પાણી પીવા માટે અને એ લેવા માટે પણ એમને ઊંડા કૂવામાંથી પાણી ખેંચી અને 1, 1.5, 2-2 કિલોમીટર સુધી આવી રીતે માથા ઉપર દેગડા મૂકી અને આ મહિલાઓને પાણી લઈ અને ડુંગરો ચડવા પડે છે. તો સરકારનું આ જે સંવેદનશીલ તંત્ર છે એ આ દ્રશ્યો જોઈ અને જરાક શરમ કરી અને આ વિસ્તારની અંદર પાણીની સુવિધા કરાવે તેવી સામાજિક કાર્યકરો અને આગેવાનો પણ માંગ કરી રહ્યા છે અને મહિલાઓ સરકારને વિનંતી કરી રહી છે કે તેમની આ જે પાણીની તકલીફ છે તેને નિવારવા માટે વહેલામાં વહેલી તકે કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવે, અન્યથા આંદોલનના માર્ગે જવું પડશે તેવું પણ જાણવા મળી રહ્યું છે.
વાડી તાલુકો બારીમુડા ગામ, એમાં પાણીની બહુ તકલીફ, પાણી નથી અને એક હેડપંપ છે એમાં પાણી આવતું જ નથી. પછી કૂવામાં અમારે લીન પીવું પડે, હાવ ગંદુ પાણી અને બહુ જીવતવાળું. એમાં છોકરા પણ બીમારી પડી જાય અને માણસ પણ બીમારી પડી જાય. એમાં અમને દુઃખ બહુ પડે અને અમે ગમે તે તમને કરવું પડે. આ કૂવા જોઈને તમે જાઓ, કેવું પાણીનું બહુ તકલીફ, હાવ ખાડાનું પીતા એવું અમને લાગે, બીમારી બહુ પડે એવું છે અમારે. અહીં કાંઈ છે નહીં, અહીં પાણીનો તો ઓલું અહીં કોઈ આવતું જ નથી, પાણી બતવા દેખવા કોઈ આવતું નથી. એક જ બોરિંગ છે અમારે અહીં અને એ નીચે ઉતરી ગયું પાણી, એટલે અમારે ખાડાનું જ પાણી પીવું પડે.
નસવાડી તાલુકો બારીમહુડા ગામ કરીને છે, જે અહીંયા માત્ર એક કૂવો છે, એના વર્ષોથી અમે લોકો પાણી પીએ છીએ. સરકારને અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે એક હેડપંપ માત્ર મૂકી આપેલો છે અમને, એ પણ બગડેલો છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સરપંચને, જિલ્લા સદસ્યને, કોઈ બી જણને, એક પણ અમારું એ હેડપંપ નથી મૂકી આપતા. માત્ર એક હેડપંપ છે એ પણ બગડેલો છે. નાતા કરીને દેડકા જે જીવજંતુ મરે છે, અમારે ના છૂટકે પાણી પીવું પડે છે આ કૂવાનું, અને એના લીધે બાળકો પણ બીમાર પડે છે અને ઉંમરલાયક લોકોને પણ ઘણી તકલીફ પડે છે. ના છૂટકે ડોળું પાણી આજે પીવું પડે છે અમારે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે જેથી જલ્દી અમને મહિનાની અંદર નિરાકરણ લાવીને એક બે હેડપંપની અમને સુવિધા કરી આપે.